નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ બારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો પચાસ, જીરું ત્રણ હજાર પાંચસો સાઠથી ઊંચા ઊંચા ચાર હજાર છસો એંસી, મગફળી ઝીણી સાતસો નેવુંથી ઊંચા ઊંચા અગિયારસો ત્રીસ, મગફળી જાડી સાતસો દસથી ઊંચા ઊંચા બારસો, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો ચાલીસ, ઘઉં પાંચસો ત્રીસથી ઊંચા ઊંચા છસો, રાયડો બારસો પચાસથી ઊંચા ઊંચા બારસો પચાસ, મગ બારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો ને સિત્તેર, એરંડા એક હજાર ચાલીસથી ઊંચા ઊંચા બારસો દસ, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા સોળસો ને વીસ, ડુંગળી બસો એકથી ઊંચા ઊંચા આઠસો છાસઠ, લસણ બે હજાર દસથી ઊંચા ઊંચા પાંચ હજાર ચારસો ને દસ, સોયાબીન સાતસો એંસીથી ઊંચા ઊંચા એક હજાર દસ, કલંજી ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ઊંચા ઊંચા ત્રણ હજાર ત્રણસો ને ત્રીસ, વટાણા આઠસો દસથી ઊંચા ઊંચા બારસો ચાલીસ, મરચાં આઠસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.